રાજકોટ સૌરાષ્ટ્રનું હબ છે. રાજકોટમાં રોજે હજારો લોકો આવતા અને જતા હોય છે, ત્યારે રાજકોટ બસ પોર્ટ પ્રિમાઇસીસમાં આવેલા કોમર્શિયલ બિલ્ડિંગમાં મોટી બેદરકારી સામે આવી છે. આ કોમર્શિયલ બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીની બોટલો એક્સપાયર થયેલ હાલતમાં જોવા મળી છે. સમગ્ર શહેરમાં ફાયર સેફ્ટીની જવાબદારી ધરાવતા મનપાના ફાયર ઓફિસરોની ઓફિસને અડીને આવેલ બસપોર્ટ કોમર્શિયલ બિલ્ડિંગમાં રાખેલ ફાયર સેફ્ટીની બોટલો એક્સપાયર થયેલ હોવા મળી. ત્રણ મહિના કરતાં વધુ સમયથી બોટલો એક્સપાયર થયેલ હોવાનું ગુજરાત ન્યૂઝના કેમેરામાં કેદ થયું છે. ત્યારે આ બોટલો કોની જવાબદારી કોની એ મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. મનપાના ફાયર વિભાગ કે પછી કોમર્શિયલ બિલ્ડિંગનું મેનેજમેન્ટ કરનાર હજારો લોકોની અવરજવરવાળી આ જગ્યામાં કોઈ આગજનીનો બનાવ બને અને ફાયરના સાધનો કામ ન કરે તો જવાબદાર કોણ એ મોટો સવાલ છે.
રાજકોટ એ સૌરાષ્ટ્રનું હબ છે. અહીં સમગ્ર સૌરાષ્ટ્રમાંથી લોકો મોટા પ્રમાણમાં રોજે છે તે રાજકોટ આવતા હોય છે. ત્યારે રાજકોટ એસટી નું જે બસપોર્ટ છે તે બે વર્ષ પૂર્વે જ કરોડો રૂપિયાના ખર્ચે છે તે બનાવવામાં આવ્યું છે. નીચે એસટી ડેપો અને આ ઉપર જે કોર્પોરેટ ઓફિસો, હોટલોને છે તે આ આખું બિલ્ડિંગ છે તે આપવામાં આવ્યું છે. ત્યારે મોટો સવાલ અને ગુજરાત ન્યૂઝના કેમેરામાં એક મોટી જે છે તે સમાચાર સામે આવ્યા છે. આ જે બિલ્ડિંગ છે, આ બસપોર્ટનું જે બિલ્ડિંગ છે, કોમર્શિયલ બિલ્ડિંગના તમામ ફ્લોર ઉપર જે ફાયર સેફ્ટીના બોટલો લગાવવામાં આવ્યા છે, આ બોટલો છે આ તે એક્સપાયર થઈ ગયેલી તારીખના બોટલો છે આ તે સામે આવ્યા છે. મહત્ત્વનું છે કે બે હજાર ને ત્રેવીસના નવમા મહિનાની અંદર છે તે આ બોટલો છે તે એક્સપાયર થઈ ગઈ હતી, પરંતુ હજુ સુધી આ બોટલોને રી જે કરવામાં રિફિલિંગ કે તેની જગ્યાએ અન્ય બોટલો નથી મૂકવામાં. મહત્ત્વનો પ્રશ્ન એ ઊભો થાય છે કે રાજકોટની અંદર ફાયરની જવાબદારી નિભાવતા મહાનગરપાલિકાનો ફાયર ડિપાર્ટમેન્ટ છે તેના અધિકારીઓને જે જે કહી શકાય કે ચીફ ઓફિસરોની જે ઓફિસો આવેલી છે તેના સો મીટરના અંતરની અંદર જ આ બસપોર્ટ છે તે આવેલું છે. આ સમગ્ર આખું કન્સ્ટ્રક્શન છે તે આવેલું છે, પરંતુ જે ફાયરના ઓફિસરો હોય કે પછી મહા જે બસ પોર્ટના જે જે મેનેજમેન્ટ કરતા લોકો હોય, આ કોઈના ધ્યાનમાં નથી આવ્યું કે જે જે ફાયર સેફ્ટીના જે ડિવાઇસીસ છે તે ક્યાંક ને ક્યાંક એક્સપાયર થઈ ગયેલા જે છે. એક બે દિવસ નહીં પરંતુ ત્રણ મહિના જેટલો સમય થઈ ગયો છે એક્સપાયર થવાનો, છતાં પણ આ આ જે એક્સપાયર થઈ ગયેલા જે બોટલો છે તેને રિફિલિંગ કે રી કરવામાં નથી આવ્યું. પરંતુ મોટો સવાલ હાલ એ ઊભો થાય છે કે રાજકોટ બસ પોર્ટની અંદર છે તે અહીં હજારો લોકો છે તે રોજના આવતા હોય છે. અહીં જે સામાન્ય લોકો હોય, જનતા છે તે મોટા પ્રમાણમાં અહીં આવતી હોય છે. ત્યારે રાજકોટના આ બસ પોર્ટના કેમ્પસમાં જ આવેલું જે આખું કોમર્શિયલ બિલ્ડિંગ છે, આ બિલ્ડિંગની અંદર જો કોઈ ઘટના બને છે, કોઈ આગજનીની ઘટના સામે આવે છે તો જવાબદાર કોણ, એક મોટો પ્રશ્ન છે તે ઊભો થઈ રહ્યો છે. રાજકોટ બસ પોર્ટ મેનેજમેન્ટ કે પછી જે કોમર્શિયલ બિલ્ડિંગનું મેનેજમેન્ટ કરે છે તે, કે પછી રાજકોટની અંદર ફાયર સેફ્ટીની જવાબદારી નિભાવતા ફાયરના અધિકારીઓ કે ચીફ ઓફિસરો, આ ઘટના બને અને જો કોઈ જાનહાનિ થાય તો તેના જવાબદાર કોણ, તે એક મોટો પ્રશ્ન છે તે હાલ ઉદ્ભવી રહ્યો છે. ગુજરાત ન્યૂઝના કેમેરામાં એક્સપાયર થઈ ગયેલા જે ફાયર સેફ્ટીના જે બોટલો હોય છે તે ચોક્કસ પ્રમાણે અને સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ત્રણ મહિના કરતાં પણ વધુ સમયથી એક્સપાયર થઈ ગયેલા છે, છતાં પરંતુ કોઈ પણ જવાબદાર વ્યક્તિએ છે તે આ દિશામાં કોઈ પણ પગલું છે હજુ સુધી નથી લેવામાં આવ્યું. ત્યારે જવાબદાર કોણ તે એક મોટો પ્રશ્ન હાલ ઉદ્ભવી રહ્યો છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.